માટે ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ કાર્યવાહી ધરવામાં આવી રહી છે આ અંગે આજે ટ્રાફિક પોલીસ દ્વારા ગાડીઓને ચેક કરવામાં આવી અને નિયમોનું ઉલ્લંઘન કરનાર ગાડીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે દંડ બરાવીને ગાડીઓમાંથી કાળી ફિલ્મ કાઢી લેવાય ટ્રાફિક પોલીસના જ અધિકારીએ જણાવ્યું હતું કે નવરાત્રી દરમિયાન કોઈ પણ પ્રકારનો ઘટિત બનાવ ન થાય તે માટે આ કાર્યવાહી હાથ રમા આવી રહી છે શહેરમાં કાયદાની સુરક્ષાની સ્થિતિ જાળવવા માટે આવી કાર્યવાહી ચાલુ રહી છે નવરાત્રીના તહેવારો ચાલી રહેલ છે અને સુરત શહેરમાં નવરાત્રી તહેવારો દરમિયાન અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંગ સાહેબ ટ્રાફિક વિભાગના જેસીપી સાહેબ અમારા ડીસીપી સાહેબ અને અમારા એસસી ટંડેલ સાહેબ ની એવી એક ખાસ સૂચના છે કે જે ગાડીઓમાં બ્લેક ફિલ્મ લાગેલી છે એ બ્લેક ફિલ્મ વાળા વાહનો વિરુદ્ધ કાયદેસર ની કાર્યવાહી કરવી અને આવા વાહનો મળી આવે એમના બ્રેક બ્લેક ફિલ્મ રિમુવ કરવાની કાર્યવાહી ચાલુ છે